નમસ્કાર, આ વિડીયોમાં આપણે તલાટીનું જે ફોર્મ આવ્યું છે કઈ રીતે ભરી શકાય ઓજસ વેબસાઇટ પરથી, તો આપણે એ આ વિડીયોની અંદર સંપૂર્ણ વિગત જાણી લઈશું. સૌથી પહેલાં તો આપણે ઓજસની વેબસાઇટ પર આવી જવાનું છે. હવે તલાટીનું ફોર્મ કોણ ભરી શકશે કે જે ઓલરેડી ગ્રેજ્યુએટ થઈ ગયા છે એ, અને જે અત્યારે ટીવાયની અંદર રનિંગ છે એ, આ તમામ સ્ટુડન્ટો તલાટીનું ફોર્મ ભરી શકે છે. તલાટીની જે પોર્ટલની ફીસ છે એ કેટેગરીમાં હોય એસટી, એસસી, ઈડબ્લ્યુએસ, એસઈબીસી અથવા મહિલા, તો આ તમામ માટે ફીસ ચારસો રૂપિયા છે. બાકીની જે કેટેગરી હોય એટલે કે ઓપન કાસ્ટ માટે પાંચસો રૂપિયા ઓનલાઈન ફી ભરવાની રહેશે. હવે ઓજસની પોર્ટલ પર આવી જવાનું છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. જેવું તમે પોર્ટલ પર આવશો એટલે આ રીતનું એક હોમ પેજ ઓપન થઈ જશે. જો અગાઉ આપણે અગાઉ આપે જો કોઈ ઓનલાઈન ફોર્મ ઓજસ પર ભર્યું હોય તો એનો ઓલરેડી રજિસ્ટર નંબર હશે જ, પણ જે ન્યૂઝ છે જેણે અત્યાર સુધી ઓજસની પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવ્યું જ નથી, તો એ સ્ટુડન્ટ લાસ્ટ સુધી જોઈ તો સૌથી પહેલાં તો આ રીતનું હોમ પેજ ઓપન થઈ જશે. અહીંયા ટેબ છે જેના પર ક્લિક કરશો એટલે આ રીતનું ઓપ્શન આવી જશે. અહીંયા રજિસ્ટ્રેશન પર ક્લિક કરશો એટલે એપ્લી, પ્રિન્ટ અને ફાઇન. ફાઇન શેના માટે કે જેનો રજિસ્ટર નંબર નથી ખ્યાલ, તો એ સ્ટુડન્ટ આ રીતે ફાઇન પર જશે અને ફાઇન પર જઈને અહીંયા આપનો જે બી મોબાઈલ નંબર હોય એ સમયે જે રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો એ એન્ટર કરવાનું છે, આપની બર્થ ડેટ એન્ટર કરવાનું છે, કેપ્ચા ફિલ કરવાનું છે અને ગેટ રજિસ્ટર નંબર પર ક્લિક કરી દેવાનું રહેશે. તમે જેવું ગેટ રજિસ્ટર નંબર પર ક્લિક કરશો એટલે એટલે એક રજિસ્ટર નંબર આવી જશે, એને તમે કોપી પેસ્ટ કરીને આગળ ફોર્મ ભરી શકો છો. પણ જે નવા છે એ લોકોએ રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું છે તો એમણે એપ્લી પર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ આ એક નોટિફિકેશન આવશે જેને રીડ કરી દેવાની રહેશે. I agree પર ક્લિક કરવાનું છે. I agree પર ક્લિક કરતાની સાથે જ સરનેમ ટાઈપ કરવાનું છે, ફર્સ્ટ નેમ ટાઈપ કરવાનું છે, ફાધર નેમ ટાઈપ કરવાનું છે. મેરેજ થઈ ગયા હોય તો હસબન્ડનું નેમ ટાઈપ કરવાનું છે, બટ માર્કશીટ હિસાબે જ રજિસ્ટ્રેશન કરજો, જેથી કરીને અગાઉ ચાલીને કોઈ પ્રોબ્લેમ ના આવી શકે. મધર નેમ ટાઈપ કરવાનું છે. ત્યારબાદ આપની જે પણ જે પણ જેન્ડર હોય તો એ સિલેક્ટ કરવાનું છે. ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મેરિડ, અનમેરિડ અને સેપરેટેડ આ જે બી લાગતું વળગતું હોય એ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ આપે કેટેગરી હોય તો એ કેટેગરી સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ આપનું જે પણ પરમિનન્ટ એડ્રેસ છે એ અહીંયા એન્ટર કરી દેવાનું છે. ત્યારબાદ સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે, તાલુકો સિલેક્ટ કરવાનો છે, પિનકોડ એન્ટર કરી દેવાનું છે. એ જ રીતે પરમનન્ટ એડ્રેસમાં પણ એ જ રીતે ફિલ આઉટ કરી દેવાનું છે. ત્યારબાદ મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે, કરે અને કરંટ જે ચાલુ હોય, રનિંગ હોય, જેની પર મોબાઈલ નંબર એક્ટિવ છે એ જ આપજો, જેથી કરીને પ્રોબ્લેમ ના આવી શકે. નહીં તો શું થશે કે તલાટી બની ગયા પછી ખ્યાલ આવશે કે મોબાઈલ નંબર રોંગ આપેલો તો ખોટું બાય મિસ્ટેક થશે. તો આવી મિસ્ટેક કરવી જોઈએ નહીં. હું તો આશા કરું છું કે આ જે પણ વીડિયો જોઈ છે એમાંથી કોઈક તો તલાટી બની જાય એવી હું આશા કરીશ અને ઈશ્વરને પણ પ્રાર્થના કરીશ. આગળ વધીશું. ઈમેલ આઈડી એન્ટર કરવાનું છે. એ જ રીતે રીટાઈપ મોબાઈલ નંબર ફરીથી એન્ટર કરવાનું છે. રીટાઈપ ઈમેલ આઈડી ફરીથી એન્ટર કરવાનું. આ એટલા માટે હોય છે કે તમે ભૂલથી મિસ્ટેકથી કોઈ બીજો નંબર નહીં ટાઈપ કરી દો, એટલા માટે રીટાઈપ કરાવે. નેશનાલિટી સિલેક્ટ કરી દેવાનું છે. શું રમતગમત વધારાના ગુણ મેળવવા લાયકાત ધરાવો છો?
ધરાવતા હોય તો યસ, નહીં ધરાવતા હોય તો નો. અને ધરાવતા હોય યસ કરશો તો નીચેનો ઓપ્શન જે નેમ ઓફ સ્પોર્ટ, કે તમે કઈ સ્પોર્ટમાં ભાગ લીધેલો, રમતનું સ્તર કયું, રમતના ભાગમાં લીધેલાનું વર્ષ, રમતનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. નહીં હોય તો નો કરી દેવાનું છે. ફિઝિકલી ચેલેન્જમાં જો લાગતું વળગતું હોય તો ટીક માર્ક કરવાનું છે, નહીં લાગતું વળગતું હોય તો not applicable પર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે વિધવા હોય છે તો હોય તો એ યસ પર ક્લિક કરશે, નહીં હશે તો નો પર ક્લિક કરશે. વિધવા હોય અને યસ પર ક્લિક કરશો તો એ જે બી સર્ટિફિકેટ હોય તો એની ડેટ અને એમનો નંબર અને કોણે પ્રમાણપત્ર આપ્યું હતું તો એ ત્રણ વસ્તુ સિલેક્ટ કરવાનું રહેશે. એક્સ સર્વિસમેનની અંદર પણ એ જ રીતની ફિલ્ડ આઉટ છે, મોસ્ટ ઓફલી નો જ આવશે આ બધી ફિલ્ડમાં. Current working as Gujarat state government employee, જો કોઈ સરકારી Gujarat Government ની સરકારી ઓફિસમાં કામ કરતું હોય તો યસ કરવાનું છે. એની અંદર યસ કરશો એટલે આ ડિટેલ ભરવાની આવશે, નો કરશો એટલે કંઈ કરવાનું રહેશે નહીં. હવે ખાસ ધ્યાન આપજો, લેંગ્વેજ ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી. રીડ કરતા આવડતી હોય તો ક્લિક કરવાનું, રાઇટ કરતા આવડતો હોય ટીક કરવાનું, સ્પીક કરતા આવડતું હોય ટીક કરવાનું છે. તો ત્રણ ત્રણ બોક્સ પર આ રીતે તમે ટીક માર્ક આપી શકો છો, જે બી તમને લાગતું વળગતું હોય તે એ હિસાબે. ત્યારબાદ હવે ધ્યાન આપજો, અહીં એક પાસપોર્ટ સાઇઝનો ફોટો કેવો જેપીજી ફોર્મેટની અંદર અપલોડ કરવાનો છે, એ બી એ પણ કઈ રીતનો હોવો જોઈએ, પંદર કેબીની સાઇઝમાં હોવો જોઈએ. આઈ એમ રિસાઇઝર કરીને એક વેબસાઇટ છે જેની અંદર તમે પંદર કેબીનો ફોટો બનાવી શકો છો. એ એ જ રીતે અહીંયાથી તમે ફાઇલ પર ક્લિક કરશો એટલે જે તે જગ્યાએ તમારો ફોટો હશે ત્યાંથી ક્લિક કરશો એટલે ઓટોમેટિકલી અહીંયા આવશે અને અપલોડ પર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું અપલોડ પર ક્લિક કરશો એટલે તમારો ફોટો અહીંયા આવી જશે. એ જ રીતે સિગ્નેચરમાં પણ એક કોરા પેજમાં બ્લુ કલર અથવા બ્લેકથી લખીને ક્રોપ કરવાનું છે અને આપેલી સાઇઝમાં એટલે કે પંદર કેબીની અંદર અપલોડ કરી દેવાનું રહેશે. ડિક્લેરેશન પર ક્લિક કરી દેવાનું છે, કેપ્ચા ફિલ કરી દેવાનું છે અને સેવ કરી દેવાનું છે. આ રીતે તમારી પ્રોફાઇલ રજિસ્ટ્રેશન થઈ જશે. જેવું સેવ કરશો અને સબમિટ કરશો એટલે રજિસ્ટર નંબર આપના મોબાઈલ પર આવી જશે. હવે વાત કરીશું કે આગળ કઈ રીતે વધવાનું છે. આ તો થયું પ્રોફાઇલ બનાવવાનું કામ કે જે એક જ વાર કરવાનું હોય છે. ત્યારબાદ ઓજસની અંદર જેટલી પણ ભરતી આવશે ત્યારબાદ તમારે કોઈ પ્રોસેસ કરવાની થતી નથી. તમારે માત્ર એક ઓટીપી આપવાનો છે, પ્રોફાઇલ વેરીફાઈડ કરવાની છે, બરાબર છે કે નથી બરાબર, ને ત્યારબાદ આગળ વધી જવાનું રહેશે. હવે તલાટીની જે પોસ્ટ આવી છે જેની અંદર અપ્લાય કરી કઈ રીતે કરવાનું છે રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ, તો સૌથી પહેલાં તો અપ્લાય પર ક્લિક કરવાનું છે. આ રીતે જેવું ક્લિક કરશો એટલે અહીંયા select advertisement by department option આવી જશે. અહીં જોઈ શકો છો ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અને Sardar Patel Institute of Public Administrative સ્પીપા. તો ત્રણ બોર્ડ જે છે તો એ પોતાની ભરતી કરી રહ્યા છે અત્યારે. તો તલાટીની અંદર જે ભરતી ચાલતી હશે બતાવશે અહીંયા. ઘણા શું કરશે, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ પસંદગી બોર્ડમાં ચાલ્યા જશે અને ત્યાં તલાટી શોધશે તો નહીં મળશે. તલાટીની જે પોસ્ટ છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જ એની ભરતી થાય છે, એટલે આપણે આ ઓપ્શન સિલેક્ટ કરવાનું. જેવું ઓપ્શન સિલેક્ટ કરશો એટલે એની અંદર જેટલી ભરતી ચાલે છે એ આવી જશે. નીચે જોઈ શકો છો રેવન્યુ તલાટી ક્લાસ થ્રી આ રીતે ભરતી છે. અહીંયા ડિટેલ પર ક્લિક કરશો તો એક પીડીએફ ઓપન થઈ જશે. અત્યારે કંઈક એરર આવી રહી છે, જેવું તમે ત્યાં ક્લિક કરશો એટલે પીડીએફ ઓપન થઈ જશે.
પીડીએફ ઓપન થઈ જશે. હવે એપ્લાય કેવી રીતે કરવાનું છે? એપ્લાય નાવ એપ્લાય પર ક્લિક કરવાનું છે. આ રીતે જોઈ શકો છો, અહીંયા જે બી પોસ્ટ છે એની ડિટેલ આવી ગઈ છે કે revenue Talati class three post. એકવાર વેરિફિકેશન કરી લેવાનું છે કે બરાબર જ છે ને, એ જ પોસ્ટ છે ને. હવે એમની સેલરી રહેશે છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પે પર, એ બી પાંચ વર્ષના પ્રોબેશનલ પીરિયડ હોય છે. ત્યારબાદ જે સરકાર તરફથી જે બી પંચ છે અથવા તો સાતમો પંચ લાગતો હોય, આઠમો પંચ લાગતો હોય, જે બી લાગતો હોય, નિયમ હિસાબે જે સેલરી હશે એ સમયે પ્રોવાઈડ થશે. એજ કેટલી છે? વીસથી પાંત્રીસ વર્ષની એજ હોવી જોઈએ અને એઝ પર એડવર્ટાઇઝના નિયમ હિસાબે હોવું જોઈએ બધું જ. ત્યારબાદ એપ્લાયના ઉપર ક્લિક કરવાનું છે. જેવું એપ્લાયના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે એન્ટર રજિસ્ટર નંબર એન્ટર કરવાનું છે, ડેટ ઓફ બર્થ એન્ટર કરવાનું છે. મેં કીધું તેમ એન્ટર રજિસ્ટર નંબર જો અગાઉ રજિસ્ટ્રેશન કર્યું જ હશે તો ફાઇન્ડ કરીને તમે શોધી શકો છો, નહીં કર્યું હોય તો રજિસ્ટ્રેશન ન્યૂ કરી દેવાનું છે. આ રીતે આ રીતે એન્ટર રજિસ્ટર નંબર કોણ છે, ડેટ ઓફ બર્થ ટાઈપ કોણ છે, એપ્લી વિથ ઓટીઆર. ઓટીઆર પર ક્લિક કરશો એટલે આપના મોબાઈલ પર એક ઓટીપી આવશે. હવે જેવું એપ્લી ઓટીઆરથી ક્લિક કરશો એટલે આ રીતનું તમારી જે પ્રોફાઇલ છે, અગાઉ જે રજિસ્ટ્રેશન કરી છે એ તમામ શો થઈ જશે. એકવાર વેરિફિકેશન કરી લેવાનું છે. તમામ ડિટેલ ફરજિયાત છે, કમ્પ્લીટ છે, વ્યવસ્થિત છે, કોઈ સ્પેલિંગમાં મિસ્ટેક નથી ને, એ એકવાર જોઈ લેવાનું છે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરીને નીચે આવી જવાનું છે. અહીંયા ધ્યાન આપવાનું છે, શૈક્ષણિક લાયકાત એજ્યુકેશન ડિટેલની અંદર એની ગ્રેજ્યુએટ લખ્યું જ છે, જેના પર ક્લિક કરવાનું છે. અને જો કોઈ સ્ટુડન્ટ ટીવાયની અંદર હોય લાસ્ટ યરની અંદર અને એનું સેમેસ્ટર રનિંગ છે તો એ નીચેનો ઓપ્શન એટલે કે applied for last year semester of graduation result awaited એના પર ક્લિક કરશે. અધરવાઇઝ જેનું કમ્પ્લીટ છે એને ગ્રેજ્યુએટ પર ક્લિક કરશે. ત્યારબાદ એમના જે પણ પર્સન્ટેજ છે એ એન્ટર કરશે. ક્લાસ આપનો જે પણ હોય એ સિલેક્ટ કરી દેશે. ત્યારબાદ ઇન્સ્ટિટ્યૂટ નેમ અને એક્ઝામ બોર્ડ કયું હતું તો કોઈ યુનિવર્સિટીનું નામ જે બી હોય ટાઈપ કરી દેવાનું છે. આ રીતે સ્ટેટ કયું હતું કે ગુજરાત, તો એ ટાઈપ કરી દેવાનું છે. પાસિંગ યર કયું હતું તો એ એન્ટર કરવાનું છે. નંબર ઓફ ટ્રાયલ કેટલી છે એ એન્ટર કરવાનું છે. Last trial seat number, seat number marksheet પર હોય છે તો એ સીટ નંબર એન્ટર કરી દેવાનું છે. નીચે આવી જવાનું છે અને નીચે ટર્મ્સ એન્ડ કન્ડિશન છે રીડ કરીને યસ પર ક્લિક કરી દેવાનું છે. જેવું યસ પર ક્લિક કરશો એટલે અહીંયા સેવનો ઓપ્શન આપવામાં આવ્યો છે. તમે જેવું સેવ કરશો, આ ડિટેલ ફિલ આઉટ જરૂરી જરૂરી છે. જે પણ ડિટેલ ફિલ આઉટ નહીં હશે તો આ રીતની એક એરર આવી જશે. તો એ જે જગ્યાએ ફિલ એરર આવે છે તો એ જગ્યાને ફિલ આઉટ કરવી જરૂરી છે. સેવ કરશો એટલે આ રીતે તમે વિગત જોઈ શકો છો. આ રીતે કન્ફર્મેશન નંબર આવી જશે, અરજીનો નંબર આવી જશે આવી જશે જે સેવ કરીને રાખવો, જે અગાઉ અગાઉ ચાલીને તમને કામ આવી શકે છે. અત્યારે માત્ર એપ્લાય કર્યું છે. હવે અરજી નંબર જે પણ છે જે પણ છે એનો સ્ક્રીનશોટ પાડી દેવાનો છે આ રીતે, અથવા અહીંયાથી તમે કોપી પેસ્ટ પણ કરી શકો છો આ રીતે. હવે ફરીથી ઓનલાઈન એપ્લિકેશનમાં આવવાનું છે. અહીંયા અપલોડ ફોટો અને સિગ્નેચર કરવાનું છે અને જો નહીં હોય તો જ કરવાનું છે, અધરવાઇઝ કન્ફર્મેશન પર જવાનું છે, જ્યાં એપ્લિકેશન નંબરનું બોક્સ છે, જ્યાં આપણે જે બી એપ્લિકેશન નંબર ત્યાંથી કોપી કર્યો છે એ એન્ટર કરવાનું છે. આમની જે જે પણ ડેટ ઓફ બર્થ હોય એ એન્ટર કરવાનું છે, કેપ્ચા ફિલ કરવાનું છે અને ઓકે પર ક્લિક કરવાનું રહેશે.
જેવું ડિટેલ પર સેવ પર ક્લિક કરશો એટલે આ રીતનું ફરીથી પેમેન્ટ કરવાનો ઓપ્શન આવી જશે. અહીંયા જોઈ શકો છો કે ફીસ ટુ બી પેડ પાંચસો રૂપીસ, ઉમેદવારે ફી ભરવી ફરજિયાત રહેશે, અન્યથા અરજી રદ ગણવામાં આવશે. હવે આ જે ફીસ છે પે કરતાં પહેલાં કન્ફર્મેશન એપ્લિકેશન પર ક્લિક કરવાનું છે. તમને બેથી ત્રણ વાર પૂછશે તો એના પર ઓકે કરવાનું છે. જેવું ઓકે કરશો એટલે પેમેન્ટ પેજ ઓપન થઈ જશે. અહીંયા જોઈ શકો છો અરજી કન્ફર્મ થઈ ગઈ છે. હવે જે કન્ફર્મેશનનો કોડ છે એ આવી ચૂક્યો છે. પ્રિન્ટ એપ્લિકેશન પર કરી શકો છો, પે ફી ઓનલાઈન, એટલે જે બી ફીસ છે એ પે કરવાની છે. અહીંયાથી સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. અહીંયા પે ફોર ઓનલાઈન એના પર ક્લિક કરવાનું છે. હવે સિલેક્ટ જોબ પર ક્લિક કરવાનું છે. ફરીથી અહીંયા જોઈ શકો છો, અહીંયા આપણે તલાટીનું આપણે જોઈશું રેવન્યુ તલાટી ક્લાસ થ્રી. આપનો જે કન્ફર્મેશન નંબર છે એ ટેક્સ્ટ મેસેજમાં પણ આવશે, તો ત્યાંથી કોપી કરવાનો છે, પેસ્ટ કરવાનો છે, ડેટ ઓફ બર્થ ફિલ કરવાનું છે, કેપ્ચા ફિલ કરવાનું છે અને ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીસ જેના પર ક્લિક કરવાનું રહેશે. આ રીતે ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીસ જેના પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે આ રીતની એક નોટિફિકેશન આવી જશે. અહીંયા ઉપર ટાઇટલમાં જોઈ શકો છો આપણી જે પણ વિગત છે અહીંયા જોવામાં આવે છે. મોબાઈલ નંબર, નેમ, આપનું જે પણ કન્ફર્મેશન નંબર છે એ અને ટોટલ ફીસ કેટલી પે કરવાની છે એ. ટર્મ્સ એન્ડ કન્ડિશન પર આ રીતે સ્ક્રોલ કરવાનું છે. નીચે આવશો એટલે અહીંયા જોઈ શકો છો સબમિટનો એક ઓપ્શન આપવામાં આવ્યો છે. જેવું સબમિટ પર ક્લિક કરશો એટલે પેમેન્ટ પેજ ઓપન થઈ જશે, જોઈ શકો છો. હવે આ એ જ રીતે પેમેન્ટ કરી શકો છો કે નીચે ડેબિટ કાર્ડનો ઓપ્શન આપવામાં આવ્યો છે, ત્યારબાદ યુપીઆઈનો પણ ઓપ્શન આપવામાં આવ્યો છે. બને ત્યાં સુધી યુપીઆઈનો ઓપ્શન સિલેક્ટ કરજો કરજો યુપીઆઈ ક્યુઆરનો ઓપ્શન જે પણ છે સિલેક્ટ કરશો, ત્યારબાદ પેના ઉપર ક્લિક કરજો. જેવું પેના ઉપર ક્લિક કરશો એટલે સ્કેનર ઓપન થઈ જશે. અહીંથી તમે સ્ક્રીનશોટ લઈને ગૂગલ પે કે જે પણ આપની પાસે Online application હોય એના થ્રુ તમે પેમેન્ટ કરી શકો છો. જેવું પેમેન્ટ કરશો એટલે પ્રિન્ટ એપ્લિકેશન પરથી આપની જે પણ રસીદ છે એ ડાઉનલોડ કરી લેવાની રહેશે. આ રીતે ફરીથી ડેશબોર્ડમાં આવી જવાનું છે. ત્યારબાદ નીચે જોઈ શકો છો કે મેસેજ પણ આવી ગયો છે કે નીચે આવવાનું છે. ઓનલાઈન એપ્લિકેશનવાળા બોક્સમાં ફરીથી ક્લિક કરવાનું છે, પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ જેના પર ક્લિક કરવાનું છે. આ રીતે જેવું ક્લિક કરશો એટલે કન્ફર્મેશનનું બોક્સ આવી જશે, જેમાં કન્ફર્મેશન નંબર આપનો જે પણ એન્ટર કરવાનો છે. અહીંયા select job Talati class three આ રીતે સિલેક્ટ કરવાનું છે. કન્ફર્મેશન નંબર આપનો જે પણ હોય એ એન્ટર કરવાનો છે. ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરવાનું છે. પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ જેના પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે પ્રિન્ટ આઉટ આવી જશે પીડીએફ ફોર્મેટની અંદર. કેપ્ચા ફિલ આઉટ બરાબર નહીં હતા એટલા માટે એરર આવી છે. અહીંયા જે પણ કેપ્ચા છે એ રાઇટમાં ફિલ આઉટ કરવા જરૂરી છે. આ રીતે પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરી દેવાનું રહેશે. અહીં પોપઅપ પણ ઓન રાખવાનું છે, ઘણીવાર પ્રોબ્લેમ આવશે ફોનની અંદર. આ રીતે પોપઅપ ઓન કરી દેવાનું છે.
જોઈ શકો છો, આ રીતે ફોર્મની પ્રિન્ટઆઉટ આવી જશે પીડીએફ ફોર્મેટની અંદર, જે પ્રિન્ટઆઉટ લઈ લેવાનું છે. તો આટલી ઇઝી રીતે તમે ફોર્મ ભરી શકશો. તો તો આ રીતે તમે તલાટીનું ફોર્મ ઇઝી રીતે પાંચ દસ મિનિટની અંદર ભરી દેશો. વીડિયો લાંબો એટલા માટે બનાવવો પડે છે કેમ કે ઘણા સ્ટુડન્ટ ન્યૂ હોય છે જેને ખ્યાલ નથી હોતો, એટલા માટે થોડું સ્લોલી પણ ચાલવું પડે છે અને સિસ્ટમથી ચાલવું પડે પડે અને સમજાવવું પણ પડતું હોય છે. તો આવા જેટલા પણ સરકારી ફોર્મ આવશે તો હવે પછી આપણે એ પણ ઓનલાઈન જ ભરવાની આ રીતે કોશિશ કરશું. તે છતાં પણ કોઈક વાર એ કહેવત છે કે જાતે જાતે ડૉક્ટર બનીએ તો ઓપરેશન નહીં કરી શકાય, ડૉક્ટર ઓપરેશન ડૉક્ટર જ કરી શકે. તો ઘણીવાર શું છે મિત્રો કે આપણે જાતે જાતે જ ફોર્મ ફિલ આઉટ કરી દઈએ છીએ સમજ્યા વગર, ને પછી જે મિસ્ટેક રહી જાય છે એનો કોઈ ઈલાજ રહેતો નથી. તો આવા કેસીસની અંદર જેને ખ્યાલ જ નથી આવડતો એ જેટલા પણ સ્ટુડન્ટ છે એવા મહેરબાની કરીને એવા સ્ટુડન્ટ માટે આપણે એક સિસ્ટમ પણ ડેવલપ કરી છે, જે મામૂલી ફીસની અંદર તમે ઘરે બેસીને એમની પાસે ફોર્મ ભરાવી શકો છો. જે માર્કેટમાં તમે જાઓ છો તો ત્યાં તમને આ જ ફોર્મના અઢીસોથી ત્રણસો રૂપિયા લઈ લેશે, પણ આપણી સિસ્ટમ એવી છે કે ઓનલાઈન વીડિયો જોઈને જ મોસ્ટ ઓફલી એટ્ટી પર્સન્ટ જેટલા પણ સ્ટુડન્ટ છે ફિલ આઉટ તો કરી દેશે, પણ વીસ પર્સન્ટ જે સ્ટુડન્ટ છે જેમને ખ્યાલ રહેતો નથી એ લોકો મિસ્ટેક કરી દે છે. તો આવા સ્ટુડન્ટને હું રિક્વેસ્ટ કરું છું કે સો બસો રૂપિયામાં કંઈ જવાનું નથી તમારું. આપણે સિસ્ટમ ડેવલપ કરી છે, નીચે ગૂગલ ફોર્મની લિંક આપી છે, જેની અંદર તમે નામ, મોબાઈલ નંબર આ બે વસ્તુ એન્ટર કરશો એટલે તમને સામેથી કોન્ટેક્ટ કરશે અને આપણે જ્યાં પણ હોય ત્યાં દુનિયાના કોઈ પણ છેડા પર હશો ત્યાંથી માત્ર એક એ લોકો જે ડોક્યુમેન્ટ માંગે એ ડોક્યુમેન્ટ આપી દેવાનું છે, તો એ લોકો તમારી સાથે વોટ્સએપ પર કન્ફર્મેશન સાથે ઓનલાઈન ફોર્મ ભરી દેશે, એ બી પરફેક્ટલી. તો આ બધી ઝંઝટ નહીં કરવી હોય તો ઇઝી રીતે સો રૂપિયાની અંદર આ ફોર્મ ભરાઈ જતું હોય છે. એવી સિસ્ટમ આપણે ડેવલપ કરી છે. ઘણા સ્ટુડન્ટોએ આનો લાભ લીધો અને એ જે પૈસા આવશે તો એ ટીમ એ પૈસાનો સ્ટુડન્ટ હિત માટે જ કોઈક જગ્યાએ વપરાશ કરશે. તો આ ટીમ કોઈ ફેક નથી, આ ટીમ અમારી જ ટીમ છે, મારી જ ટીમ છે. તો એ કેવું છે, આ રીતે એક પ્રોબ્લેમનું સોલ્યુશન શોધી રહ્યા છે અને એક સર્વે ચાલી રહ્યો છે આ રીતની સિસ્ટમ બનાવવાની. તો ઘણા સ્ટુડન્ટને આવા પ્રોબ્લેમ આવતા હોય કે જેને ઘણીવાર શું છે, ગામડાની અંદર રહેતા વિદ્યાર્થીઓ માટે સાયબર કાફે શોધવું બહુ પડકારજનક હોય છે, ત્યાં ઇન્ટરનેટનો પણ પ્રોબ્લેમ હોય છે. તો આવી જગ્યાએ આ સિસ્ટમ કામ આવી શકે છે. આપણે એટલા માટે આ સિસ્ટમ ડેવલપ કરી રહ્યા છે. તો જેને પણ ફોર્મ ભરતા નથી આવડતું તે આ રીતે ફોર્મ ફોર્મ ભરી શકે છે. હવે આવી જ માહિતી માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન હિટ કરી દેજો, જેથી કરીને ઝડપથી તમને નવી માહિતી મળતી રહેશે. લાઇક કરી દો, મારો ઉત્સાહ વધારી દેજો, શેર કરજો, જેથી કરીને ગામના દરેક વિદ્યાર્થીઓને આવી હેલ્પફુલ માહિતી મળતી રહે. વિડીયોને લાસ્ટ સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપનો કોઈ પણ સવાલ હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો, હું તરત જ રિપ્લાય પણ આપી દઈશ. અને હા, આવનારી તમામ અપડેટ માટે આપ વોટ્સએપ ચેનલને પણ જોઈન્ટ કરી દેજો. Thank you all.